નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ પ્રકરણ નંબર 4 drvigat samikaran swadhyay 4.1નો question number 1ના આપણે 1થી 10 ક્વેશ્ચન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમારા મિત્રોને શેર કરજો એટલે એમને પણ આવડે. તો ચાલો મિત્રો, આપણે આજે ધોરણ 10ના ગણિત સ્ટાન્ડર્ડ વિષયમાં આપણે પ્રકરણ નંબર 4 drvigat સમીકરણનું સ્વાધ્યાય 4.1ના ક્વેશ્ચન નંબર 1ના 1થી 10 દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન Vidhya Path યુટ્યુબ ચેનલ પર આપણે નિહાળીએ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની સાથે નિહાળીએ. ચેપ્ટર નંબર 4 drvigat samikaran swadhyay 4.1નો પ્રશ્ન નંબર 1, નીચે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણો છે કે નહીં તે ચકાસવાનું છે. અહીંયા મિત્રો પહેલી રકમ આપણને આપેલી છે એક્સ સ્ક્વેર વત્તા 1 ભાગ્યા એક્સ સ્ક્વેર બરાબર 11, જ્યાં એક્સ 0 હોઈ શકે નહીં, બરાબર. હવે મિત્રો શું કરીશું આપણે? અહીંયા નીચે કંઈ નથી, બરાબર. અહીંયા નીચે એક એક લાવી દીધું. હવે એક્સ સ્ક્વેરને દરેકને ગુણીશું. એક્સ સ્ક્વેર આપણે આને ગુણીશું અને આને ગુણીશું, આને ગુણીશું એટલે એક્સ એક્સ ઉડી જશે, બરાબર. એટલે અહીંયા શું હશે? એક્સ સ્ક્વેર વત્તા અહીંયા આને ગુણીએ એક્સ સ્ક્વેર તો એક્સની 4 ઘાત થઈ જાય મિત્રો, બરાબર. આને ગુણીએ તો આ એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ઉડી જાય એટલે શું વધે? 1. અને આને ગુણીએ તો શું વધે? 11 એક્સ સ્ક્વેર, બરાબર મિત્રો. આટલી ખબર પડી તમને. હવે મિત્રો તમને એવું કહું છું કે આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે આપણે જોવાનું છે. તો મિત્રો આ દ્વિઘાત સમીકરણ નથી. દ્વિઘાત સમીકરણમાં તમને લાગતું હશે કે આ એક્સ સ્ક્વેર તો અહીંયા છે, પરંતુ મિત્રો દ્વિઘાત સમીકરણમાં સૌથી મોટામાં મોટી ઘાત 2 હોવી જોઈએ મિત્રો. 3 પણ ના ચાલે કે 4 પણ ના ચાલે મિત્રો. તો અહીંયા જો મિત્રો અહીંયા 4 ઘાત છે એટલે મિત્રો આ દ્વિઘાત સમીકરણ નથી. ખબર પડી ગઈ મિત્રો? તો અહીંયા લખી શકાય કે આપેલ બહુપદી દ્વિઘાત સમીકરણ નથી, બરાબર મિત્રો. આટલી ખબર પડી ગઈ. ત્યાર પછી આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. તો ક્વેશ્ચન નંબર 2 આપણને અહીંયા આપેલો છે. તો મિત્રો આપણે શું કરીશું? 7 વડે બધાને ગુણી નાખશું, બરાબર. અથવા તમે અહીંયા ડાયરેક્ટ પણ જોઈ શકો છો મિત્રો કે અહીંયા જુઓ દ્વિઘાત સમીકરણ આપેલી છે, બરાબર. આ રૂટ 5 હોય, રૂટ 10 હોય, એક અષ્ટમાંશ એક્સ સ્ક્વેર હોય તો પણ ચાલે, બરાબર મિત્રો. પરંતુ અહીંયા આની જે શરતો છે એ શરતો કમ્પ્લીટ હોવી જોઈએ મિત્રો. અહીંયા જુઓ મિત્રો, અહીંયા એક્સ સ્ક્વેર આપેલો છે, માટે આ દ્વિઘાત બહુપદી ડાયરેક્ટ જ આપણે લખી શકીએ કે આપેલ બહુપદી દ્વિઘાત સમીકરણ છે. પછી મિત્રો અમુક વાર કેટલું હોય, કેટલી હોય ખબર, અહીંયા 0 ના આપેલું હોય તો મિત્રો આ દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં, બરોબર મિત્રો? દ્વિઘાત બહુપદી આપ અહીંયા મિત્રો જુઓ મિત્રો, આપેલ સમીકરણ લખવું પડે, બરાબર મિત્રો? આવી ભૂલ ના કરતા. દ્વિઘાત સમીકરણ, આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી, કારણ કે જો મિત્રો બહુપદી કોને કહેવાય? આ 0 ના હોય તો આને બહુપદી કહેવાય, અને આ 0 હોય, બરાબરની સામે 0 હોય તો આ સમીકરણ કહેવાય, બરાબર? ખબર પડી ગઈ? ત્યાર પછી આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ તો એ ક્વેશ્ચન નંબર 3 છે કે અહીંયા મારી પાસે રકમ છે 4x² વત્તા 8x minus 11 બરાબર 3x² વત્તા 5x વત્તા 4. તમને લાગતું હશે મિત્રો અહીંયા પણ છે કે નહીં, તો મિત્રો આનું આપણે આગળ સોલ્યુશન જોઈએ. જુઓ મિત્રો, તો અહીંયા 4x² આ બાજુ લઈએ તો 3x² વત્તા 8x, આ માઇનસ 5xને આ બાજુ લઈએ, પ્લસ 5xને આ બાજુ લઈએ માઇનસ 5 માઇનસ 11 માઇનસ 4, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? ચિહ્નોમાં ખાસ ધ્યાન રાખજો. અહીંયા એક્સ સ્ક્વેર વત્તા 3x ને અહીંયા 15. તો હવે મિત્રો તમને શું લાગે છે, આ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે? તો આ મિત્રો અહીંયા કમ્પલસરી તમે જોઈ શકો છો એક્સ સ્ક્વેર આપેલો છે, તો મિત્રો આપણે લખી શકીએ અહીંયા કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે મિત્રો, બરાબર? આટલી ખબર પડી ગઈ મિત્રો તમને? તો આટલી ખબર આવડી જાય આટલું તો તમને આગળ બીજા દાખલા પણ જાતે આવડશે જ, બરાબર? ત્યાર પછી એ મિત્રો 2x² minus 5x બરાબર 0. મિત્રો આમાં પણ આપણે અહીંયા જુઓ મિત્રો એક્સ સ્ક્વેર ડાયરેક્ટ આપેલો છે મિત્રો, અને અહીંયા સુરેખ સમીકરણ પણ આપેલી છે અને દ્વિઘાત સમીકરણ પણ આપેલું છે. પરંતુ મિત્રો અહીંયા દ્વિઘાત સમીકરણ આપણે મોટી સંખ્યા જોવાની, નાની સંખ્યા જોવાની નહીં. તો મિત્રો લખી શકીએ કે આપેલ સમીકરણ, એક જ મિનિટ મિત્રો, આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી પાંચમો જોઈએ આપણે મિત્રો ક્વેશ્ચન નંબર 5. તો અહીંયા છે કે રૂટ 3x² વત્તા 5x minus 2 બરાબર 0, બરાબર મિત્રો?
તો અહીંયા મિત્રો તમને શું લાગે છે, આ દ્વિઘાત સમીકરણ છે? તો કમ્પલસરી મિત્રો છે જ, કારણ કે અહીંયા એક્સ સ્ક્વેર આપેલો હોય તો હોય જ, બરાબર. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે, બરાબર મિત્રો. ક્વેશ્ચન નંબર 6 અહીંયા જોઈએ તો એક્સ માઇનસ 3નો ઘન બરાબર એક્સ ઘન વત્તા એક્સ સ્ક્વેર વત્તા 3. મિત્રો તમારે ધોરણ 9માં આવતું હતું આનું અવયવીકરણ કરતા મિત્રો, બરાબર. આનું ફોર્મ્યુલા પણ તમને આવડવું જોઈએ. પહેલાનો ઘન વત્તા બીજાનો ઘન વત્તા 3 કૌંસમાં પહેલું ગુણ્યા બીજું અને પછી ગુણ્યા આખો કૌંસ, બરાબર. આ તમને આવડવું જોઈએ, એવું તમને અહીંયા લખીને બતાવું છું. આ પહેલાનો ઘન વત્તા બીજાનો ઘન, અહીંયા માઇનસ છે ને તો અહીંયા માઇનસ આવે, બરાબર મિત્રો, અહીંયા ના આવે. ત્યાર પછી અહીંયા 3 ગુણ્યા એક્સ અને 3 ગુણ્યા અહીંયા માઇનસ 3. અહીંયા મિત્રો માઇનસ આવશે નહીં, પ્લસ જ આવશે. આગળ આવી ગયો. ત્યાર પછી અહીંયા આખો કૌંસ લખી દેવાનો એક્સ માઇનસ 3, બરાબર, બરાબર અહીંયા લખી દેવાનું એક્સ ઘન વત્તા 5 એક્સ સ્ક્વેર વત્તા 3, બરાબર. હવે શું થશે? એક્સ ઘન માઇનસ 27 માઇનસ 9 એક્સ એક્સ માઇનસ 3 બરાબર એક્સ ઘન વત્તા 5 એક્સ સ્ક્વેર વત્તા 3, બરાબર. હવે અહીંયા શું થશે મિત્રો? આ જુઓ ઉડી ગઈ. હવે શું વધશે મિત્રો? અહીંયા જુઓ માઇનસ 27 માઇનસ 9 એક્સ સ્ક્વેર માઇનસ 9 3 27 એક્સ બરાબર 5 એક્સ સ્ક્વેર વત્તા 3. હવે શું વધશે અહીંયા મિત્રો? જોઈએ તો માઇનસ 9 એક્સ સ્ક્વેર વત્તા નહીં પણ ઓછા 5 એક્સ સ્ક્વેર માઇનસ 27 એક્સ ને આ 27 એક્સ ને આ બાદ લઈએ, 27 એક્સ માઇનસ 3 બરાબર 0, બરાબર મિત્રો. આ ફોર્મ્યુલો તમે યાદ રાખજો. એક જ મિનિટ મિત્રો.
હવે હું અહીંયા લખું છું જો મિત્રો કે નવ એક્સમાં 14 એક્સ માઇનસ 14 એક્સ સ્ક્વેર, બરાબર? પછી અહીંયા માઇનસ 27 એક્સ અને અહીંયા માઇનસ 32 બરાબર 0. તો મિત્રો, તમને શું લાગે છે, આ દ્વિઘાત સમીકરણ છે? બધાના ચિહ્નો બદલી નાખો. શું લાગે છે, આ દ્વિઘાત સમીકરણ છે કે નથી? તો મિત્રો, અહીંયા કમ્પલસરી એક્સ સ્ક્વેર આવે અને સૌથી મોટી ઘાત એક્સ સ્ક્વેર હોય તો આ દ્વિઘાત સમીકરણ હોય. તો અહીં આપણે લખી શકીએ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે, બરાબર મિત્રો? હવે આપણે ક્વેશ્ચન નંબર 7 આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર 7ની અહીંયા રકમ આપેલી છે આપણને કે એક્સ કૌંસમાં એક્સ વત્તા 3 માઇનસ 7 બરાબર એક્સ વત્તા 5 અને એક્સ માઇનસ 5. તો મિત્રો, પહેલાં આપણે અહીંયા લખીએ તો એક્સ સ્ક્વેર વત્તા 3 એક્સ માઇનસ 7 બરાબર, તમને પહેલાં વર્ગની રીતે વિસ્તરણ કરતા આવડવું જોઈએ. તો અહીંયા બંને સરખા કૌંસ છે અને વચ્ચે પ્લસ માઇનસ છે, તો અહીંયા પહેલાંનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ કરી દેવાનો, બરાબર? એટલે તમને થઈ જશે, અહીંયા શું આવશે મિત્રો? એક્સ સ્ક્વેર વત્તા 3 એક્સ માઇનસ 7 બરાબર એક્સ સ્ક્વેર માઇનસ 25, બરાબર? હવે મિત્રો, આને અંદર લાવી દઈએ તો જો મિત્રો, અહીંયા એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ઉડી ગયા. હવે વધીશું 3 એક્સ માઇનસ 7 વત્તા 25 બરાબર 0. તો 3 એક્સ 25માંથી 7 જાય તો કેટલા? 18, બરાબર? 18 ને 7 25 બરાબર 0. તો મિત્રો, તમને આ શું લાગે છે, દ્વિઘાત સમીકરણ છે કે નહીં મિત્રો? બરાબર? તમારા ખ્યાલથી તમને એવું તો નહીં લાગતું હોય કે આ દ્વિઘાત સમીકરણ નથી, બરાબર? પરંતુ મિત્રો, આ દ્વિઘાત સમીકરણ નથી. તો લખીએ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી, બરાબર મિત્રો? ત્યાર પછી ક્વેશ્ચન નંબર 8 ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મિત્રો, તમને પણ રકમ આની કરતી ભારી છે, ભારે છે મિત્રો દાખલો, બરાબર? પણ ધ્યાનથી જોતા રહેજો, આવડી જશે. થોડું વિચારો પહેલાં મિત્રો આમાં. તો આમાં થોડું વિચારીએ તો મિત્રો આ વર્ગની રીતે વિસ્તરણ કરવાનું છે. જો મિત્રો અહીંયા લખીએ પહેલાંનો વર્ગ વત્તા 2 ગુણ્યા પહેલું બીજું, એટલે 2 ગુણ્યા પહેલું બીજું અને બીજાનો વર્ગ, બરાબર? ને અહીંયા શું થશે? 7 એક્સ માઇનસ 7 કૌંસમાં એક્સ વત્તા 3, બરાબર? હવે મિત્રો અહીંયા જુઓ, એક્સ સ્ક્વેર માઇનસ બે એક્સ ભાગ્યા એક્સ વત્તા એક એક્સ સ્ક્વેર બરાબર 7 એક્સ માઇનસ 7 3. હવે મિત્રો આપણે આગળ શું કરીશું, થોડું વિચારીને આગળ જઈએ મિત્રો. હવે તો કંઈ આવું થઈ શકે આમાં કે મિત્રો આપણે આ બંનેનો ચોકડી ગુણાકાર કરી શકીએ. આ બંનેનો ચોકડી ગુણાકાર કરીએ આટલાનો, બરાબર? અને આટલાનો ચોકડી ગુણાકાર કરીએ, પછી આગળ જોઈએ શું થાય છે. તો એક્સ સ્ક્વેર, એક જ મિનિટ મિત્રો, અહીંયા મિત્રો આપણે એક ભૂલ કરી હતી. જો મિત્રો આ એક્સ એક્સ ઉડી જાય એટલે અહીંયા કંઈ ના વધે, બરાબર? અને અહીંયા પણ કંઈ વધે નહીં. બીજું તો મિત્રો કમ્પ્લીટ છે. ને અહીંયા હવે નીચે મિત્રો બધામાં નીચે આપણે એક લાવી દઈએ, બરાબર? આટલી ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે એક્સ સ્ક્વેરને છે ને બધા વડે ગુણી નાખીએ. આ એક્સ સ્ક્વેરને આપણે એક્સ સ્ક્વેરને આને બધાને ગુણી નાખીએ અને આ એક્સ સ્ક્વેરને આને ગુણી નાખીએ, બરાબર? એટલે શું થશે? આ જુઓ, એક્સ સ્ક્વેરની 4 ઘાત, બરાબર મિત્રો? ત્યાર પછી મિત્રો અહીંયા શું થશે? માઇનસ બે એક્સ સ્ક્વેર અને અહીંયા શું થશે મિત્રો? એક. અને નીચે જો મિત્રો અહીંયા એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ઉડી જશે અને નીચે અહીંયા મિત્રો શું થઈ જશે? એક્સ સ્ક્વેર, બરાબર? એ જ રીતે મિત્રો અહીંયા 7 એક્સ સ્ક્વેર માઇનસ 7 ને અહીંયા ત્રણ એક્સ ભાગ્યા એક્સ, બરાબર મિત્રો? આટલી ખબર પડી ગઈ. હવે મિત્રો આ એક્સને આટલે અને આને આટલે લઈ જઈએ તો અહીંયા એક્સ કૌંસમાં એક્સની 4 માઇનસ બે એક્સ સ્ક્વેર વત્તા એક અને આ એક્સ સ્ક્વેરની ઉપર લઈ જઈએ, એક્સ સ્ક્વેર કૌંસમાં 7 એક્સ સ્ક્વેર માઇનસ 7 વત્તા ત્રણ એક્સ, બરાબર? એટલે હવે શું થશે? અહીંયા એક્સ સ્ક્વેર. તમને અહીંયા એક સિમ્પલ અને સાદો ફોર્મ્યુલા, એક જ મિનિટ મિત્રો, અહીંયા મિત્રો આપણે શું કરી શકીએ? એક્સ કૌંસમાં એક્સની 4 માઇનસ બે એક્સ સ્ક્વેર વત્તા 1 બરાબર એક્સ ગુણ્યા એક્સ, આ રીતે કરી શકીએ. પછી એક્સ એક્સ, હા બરાબર, ચલો સાત એક્સ સ્ક્વેર માઇનસ સાત વત્તા ત્રણ એક્સ, બરાબર. આ એક્સ અને આ એક્સ ઉડી ગયા. હવે શું થશે? એક્સની 4 માઇનસ બે એક્સ સ્ક્વેર વત્તા 1 બરાબર મિત્રો અહીંયા શું થશે? સાત એક્સ ઘન માઇનસ સાત એક્સ વત્તા ત્રણ એક્સ સ્ક્વેર, બરાબર મિત્રો. આટલી ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે આ પદને સીધી રીતે ગોઠવવા પડશે મિત્રો, બરાબર. તો જોઈ લઈએ મિત્રો, અહીંયાથી મિત્રો મને લાગતી જ નથી આ દ્વિઘાત સમીકરણ હોય, કારણ કે મિત્રો આ એક્સની 4 ઘાત આવી ગઈ છે, તો પણ આપણે મિત્રો આખો દાખલો અહીંયા ગણી લેશું મિત્રો, બરાબર. તો અહીંયા એક્સની 4 માઇનસ બે એક્સ સ્ક્વેર માઇનસ 1 બધાને આ બદલાઈ દઈએ, માઇનસ સાત એક્સ ઘન પ્લસ સાત એક્સ માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર બરાબર 0, બરાબર મિત્રો. આ બધું જ લાવી દીધું આપણે. હવે મિત્રો શું થઈ જશે? આ સાત એક્સ સ્ક્વેર અહીંયા વધશે મિત્રો, બરાબર. ચાર એક્સ સ્ક્વેર માઇનસ આ બે એક્સ ને અહીંયા ત્રણ એક્સ, જો મિત્રો ત્રણ ને બે પાંચ એક્સ સ્ક્વેર, બરાબર મિત્રો. હવે મિત્રો અહીંયા સાત એક્સ ઘન આ પૂરું થઈ ગયું. હવે મિત્રો અહીંયા પ્લસ સાત એક્સ માઇનસ એક બરાબર 0. હવે મિત્રો આને આપણે કમ્પ્લીટ લખી દઈએ, ચાર એક્સ માઇનસ સાત એક્સ ઘન માઇનસ પાંચ એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ માઇનસ એક બરાબર 0, બરાબર મિત્રો. તો મિત્રો આટલી લાંબી બહુપદી છે મિત્રો. હવે તમને લાગે છે કે આ આટલું લાંબુ સમીકરણ છે મિત્રો, હવે તમને લાગે છે કે આ સમીકરણ દ્વિઘાત સમીકરણ હોય, તો મિત્રો અહીંયા કમ્પલસરી લાગતું જ નથી, કારણ કે જો મિત્રો કે અહીંયા એક્સની મોટી ઘાત બે કરતાં મોટી ઘાત હોય એટલે દ્વિઘાત સમીકરણ હોઈ શકે નહીં, બરાબર. એટલે મિત્રો લખી શકીએ કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી, બરાબર મિત્રો. આટલું ખબર પડી ગઈ. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે શું લખીએ, આગળનો દાખલો જોઈએ.
તો એ આગળના દાખલાની રકમ તમને અહીંયા આપેલી જ છે મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર. હવે અહીંયા આપણે મિત્રો પહેલું લખી આખું કૌંસ ને બીજું લખી આખું કૌંસ કરીએ, એના કરતાં મિત્રો આપણે ડાયરેક્ટ જ આપણે કરી દેશું તો આપણને ખબર પણ પડી જશે, બરાબર. એટલે 3 4 12 એક્સ સ્ક્વેર, 3 3 9 એક્સ, ચોગુ ચોગુ 16 એક્સ સ્ક્વેર, 3 4 12, બરાબર મિત્રો. તે જ રીતે મિત્રો અહીંયા જોઈ લઈએ આપણે, તો અહીંયા 6 2 12 એક્સ, 6 2 12 એક્સ. અહીંયા મિત્રો આપણે આમાં થોડા લોચા થાય એવા છે, પરંતુ ધ્યાનથી જોજો. 6 કૌંસમાં કૌંસમાં 2 એક્સ સ્ક્વેર માઇનસ 5 2 2 2 4 એક્સ, 5 2 2 2 એક્સ ગુણ્યા એક્સ એટલે 2 એક્સ સ્ક્વેર, 2 એક્સ ગુણ્યા 2 એટલે 4 એક્સ માઇનસ 5 એક્સ, 5 2 10, બરાબર મિત્રો. આટલી ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે શું કરીશું? 12 એક્સ સ્ક્વેર વત્તા 9 એક્સ વત્તા 16 એક્સ સ્ક્વેર વત્તા 12 બરાબર. અહીંયા મિત્રો આપણે જોઈ લઈએ તો આ એક કૌંસ ખાલી ખોટો આપણે બનાવી દીધો છે મિત્રો. 6 2 12 એક્સ સ્ક્વેર માઇનસ 5 2 5 ને 4 9, 9 ગુણ્યા 6 કરીએ મિત્રો આપણે, 9 ગુણ્યા 6 તો કેટલા થાય? એક જ મિનિટ મિત્રો, પ્લસ આવી જુઓ, એટલે માઇનસ 6 એક્સ અને અહીંયા 60, બરોબર. 5 2 10. ના મિત્રો, અહીંયા પણ આપણે એક વખત ગોટાળા વાગ્યા છે, પ્લસ માઇનસમાં ધ્યાન રાખજો ખાસ કરીને. 12 એક્સ સ્ક્વેર, જો મિત્રો પહેલાં જ 12 એક્સ સ્ક્વેર ઉડી જશે, બરાબર. 16 ને 3 એક્સ સ્ક્વેર, એક જ મિનિટ મિત્રો, એક્સ સ્ક્વેર ના આવે ને અહીંયા જો, 25 એક્સ વત્તા 12 બરાબર મિત્રો, અહીંયા શું થશે હવે? માઇનસ છ એક્સ માઇનસ 60 બરાબર 0, એટલે હવે 25 એક્સ વત્તા છ એક્સ વત્તા 12 વત્તા 60 બરાબર 0. 25 ને છ 34, 31 એક્સ વત્તા 72 બરાબર 0. મિત્રો, અહીંયા એક્સ સ્ક્વેર નથી એટલે આપણે ડાયરેક્ટ લખી શકીએ કે અહીંયા દ્વિઘાત સમીકરણ નથી. આપણે લખવું હોય તો લખી શકાય કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. બરાબર મિત્રો, હવે મિત્રો આપણે ક્વેશ્ચન 10. મિત્રો, એ ક્વેશ્ચન નંબર 10ની રકમ છે, બરાબર? જોઈ લઈએ આપણે. બે એક્સ વત્તા 5, ધ્યાનથી જોજો મિત્રો, બરાબર? અહીંયા ચાર એક્સ બે એક્સ વત્તા પાંચ વત્તા ત્રણ કૌંસમાં બે એક્સ પાંચ બરાબર પાંચ એક્સ કૌંસમાં ત્રણ એક્સ વત્તા બે માઇનસ એક કૌંસમાં ત્રણ એક્સ વત્તા બે, બરાબર? ચાર બે આઠ એક્સ સ્ક્વેર વત્તા ચાર પાંચ 20 એક્સ વત્તા ત્રણ બે છ એક્સ વત્તા 15 બરાબર 15 એક્સ સ્ક્વેર વત્તા પાંચ બે 10 એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ બે, બરાબર મિત્રો? હવે મિત્રો આપણે જુઓ મિત્રો, અહીંયાથી જ આપણને લાગે છે કે આ દ્વિઘાત સમીકરણ છે, એટલે અહીંયા 15 એક્સ સ્ક્વેર વત્તા આઠ એક્સ સ્ક્વેર વત્તા 20 ને છ 26 એક્સ. અહીંયા શું થાય મિત્રો? 10માંથી ત્રણ જાય તો સાત એક્સ માઇનસ સાત એક્સ વત્તા 15 વત્તા બે બરાબર 0. 15માંથી આઠ જાય તો માઇનસ સાત એક્સ સ્ક્વેર વત્તા 25માંથી સાત જાય તો 19 એક્સ વત્તા 17 બરાબર 0. તો મિત્રો, અહીંયા એક્સ સ્ક્વેર આપેલો છે, તો આપણે અહીંયા લખી શકીએ કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે, બરાબર મિત્રો? તો અહીંયા આપણો વિડીયો પૂર્ણ થાય છે મિત્રો. ક્વેશ્ચન નંબર 2 આપણે બીજા વિડીયોમાં જોશું. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.